ગીર સોમનાથના કલેક્ટર અને સાથે જ પૂર્વ સાંસદ Dinu Bogha Solanki છેલ્લા કેટલાક સમયથી આમને સામને છે. સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી હતી, એ ચૂંટણી દરમિયાન પણ આરોપ પ્રત્યારોપ શરૂ રહ્યા અને હવે ચૂંટણી પૂરી થયા બાદ પણ Dinu Bogha Solankiએ રાજકોટ કલેક્ટર ખાતે ગીર સોમનાથના કલેક્ટરને લઈને 100 કરોડ રૂપિયાની મિલકતને લઈને એક પુરાવાઓ સાથે, કાગળિયાઓ એટલે કે પેપર્સ સાથે રજૂઆત કરી છે અને કાર્યવાહીની માંગ કરી છે. જો કે હવે આ મામલો એ ન માત્ર Dinu Bogha Solanki અને ગીર સોમનાથના કલેક્ટર, હવે આ મામલો લોકો વચ્ચે પહોંચ્યો છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room, આપની સાથે હું છું પ્રદીપ. ગીર સોમનાથ જિલ્લાના કલેક્ટરે છેલ્લા કેટલાક સમયથી તેમના જિલ્લાની અંદર તેમની કામગીરીને લઈને સતત ચર્ચામાં આવ્યા છે, પરંતુ આ તમામ ચર્ચાઓની વચ્ચે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી દરમિયાનથી અત્યાર સુધીની જો વાત કરવામાં આવે તો ગીર સોમનાથ જિલ્લા કલેક્ટર અને Dinu Bogha Solanki એટલે કે પૂર્વ સાંસદ બંને આમને સામને હોય તેવું લાગે છે. Dinu Bogha Solankiએ જિલ્લા કલેક્ટરની સામે અનેક એવા આક્ષેપો લગાવ્યા, પરંતુ એ આક્ષેપોની વચ્ચે હવે એક આવેદનપત્ર આપવામાં આવ્યું છે અને આ આવેદનપત્ર Dinu Bogha Solankiના વિરોધમાં છે. એટલે કે ગીર સોમનાથ જિલ્લાના જે કલેક્ટર છે તેમના સમર્થનની અંદર એક આવેદનપત્ર આપવામાં આવ્યું છે. તલાળા તાલુકા સનાતન હિન્દુ સમાજની વતી રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને સાથે જ રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવી જે છે તેને એક આવેદનપત્ર એ તલાલાથી મોકલવામાં આવ્યું છે અને આ આવેદનપત્ર એ મામલતદાર સાહેબ તલાલા મારફતે જે છે તે રાજ્યના મુખ્યમંત્રી અને ગૃહમંત્રીને આપવામાં આવ્યું છે. વિષય આની અંદર લખવામાં આવ્યો છે કે સનાતન ધર્મ અને સંસ્કૃતિના રક્ષક ગીર સોમનાથ કલેક્ટરની સોમનાથ મંદિરના લૂંટેરા મોહમ્મદ ગઝની સાથે સરખામણી કરનાર પૂર્વ સાંસદ Dinu Bogha Solanki સામે કાયદાકીય કાર્યવાહી કરવા બાબતે. હવે અહીંયા બે નામ ઉલ્લેખવામાં આવ્યા છે, એક તો ગીર સોમનાથના કલેક્ટર અને બીજું નામ છે અહીંયા સોમનાથ મંદિરના લૂંટેરા મોહમ્મદ ગઝની. આજથી 100 વર્ષ પહેલાના ઇતિહાસની અંદર જ્યારે મુઘલ શાસન હતું તે દરમિયાનની અહીંયા વાત જે છે તે કરવામાં આવી છે કે મોહમ્મદ ગઝની સાથે ગીર સોમનાથ જિલ્લાના કલેક્ટરની સરખામણી કરવામાં આવી છે. આવું પૂર્વ સાંસદ Dinu Bogha Solanki એ એક સ્પીચ આપી રહ્યા હતા, એક નિવેદન આપી રહ્યા હતા, તે દરમિયાન તેમને વાતચીત કરી હતી અને જેને લઈને તેમની સામે કાયદાકીય કાર્યવાહી કરવા માટે આખે આખું એક આવેદનપત્ર આપવામાં આવ્યું છે. પહેલા તમે વિડીયો સાંભળી લો, ત્યારબાદ આવેદનની અંદર આગળ શું લખ્યું છે, શું અંદર માંગ મૂકવામાં આવી છે એ સમજીએ. પરંતુ તમે પહેલા વિડીયો સાંભળો કે Dinu Bogha Solanki એ કયા અર્થની અંદર અને શું બોલ્યા કે જેના કારણે આવેદનપત્ર આપવાની ફરજ પડી.
મારી લડાઈ કોઈ સામાન્ય માણસ સાથે નથી. 5000 વર્ષ પહેલા આવ્યો તો મોહમ્મદ ગઝની, વિદેશથી આવ્યો તો સોમનાથને લૂંટવા માટે.
અને આજે આ આપણો આધુનિક લાયસન્સદાર લૂંટેરો હમણાં આવ્યો છે આપણા સોમનાથ જિલ્લાને લૂંટવા માટે. એ લૂંટતા હું રોકાવા માટેનું મારું સર્વસ્વ અર્પણ કરવું પડે તો હું કરી દેવાનું છું. આપ બધાને યોગ્ય લાગે તો મારા ભ્રષ્ટાચાર મુક્તિ આંદોલનમાં આપ બધા પણ જોડાજો.
તો આ નિવેદન હતું Dinu Bogha Solankiનું. હવે એ નિવેદન બાદ આ આવેદનપત્ર આપવામાં આવ્યું છે એ વાંચીએ. વિષય આપને પહેલા કહ્યો તે પ્રમાણે હવે આગળ આવેદનપત્રની અંદર લખ્યું છે કે જય ભારત સાથે ઉપરોક્ત વિષય પરત્વે જણાવવાનું કે તલાળા તાલુકા સનાતન હિન્દુ સમાજ એ આવેદન આપીએ છીએ અને ગીર સોમનાથ જિલ્લા કલેક્ટર શ્રી digvijay jadeja સાહેબને માજી સાંસદ Dinu Boghabhai Solankiએ સોમનાથ મંદિરના લૂંટારા મોહમ્મદ ગઝની સાથે કરેલી સરખામણી એ સમગ્ર સનાતન હિન્દુ ધર્મનું અપમાન હોય, કથિત વાણી વિલાસ કરનાર સામે કાયદેસરની કાર્યવાહી કરવા તાલાળા તાલુકા સનાતન હિન્દુ સમાજ માગણી કરે છે. મોહમ્મદ ગઝનીએ સોમનાથ મંદિર ઉપર 17 વખત હુમલો કરી અને લૂંટ ચલાવી તેમજ ક્રૂરતાપૂર્વક નરસંહાર કરેલ. જ્યારે ગીર સોમનાથ જિલ્લા કલેક્ટર દિગ્વિજયસિંહ જાડેજાએ સોમનાથ મંદિરની આજુબાજુમાં થયેલ વર્ષો જૂની ગેરકાયદેસર પેશકદમી કોઈપણ જાતના વિવાદ વગર શાંતિપૂર્વક દૂર કરી સોમનાથ મંદિરના સર્વાંગીણ વિકાસ માટે અમૂલ્ય યોગદાન આપી નિષ્ઠાપૂર્વક ફરજ બજાવી છે. તદુપરાંત ગીર સોમનાથ જિલ્લામાં થયેલી ગૌચરની જમીન ઉપર વર્ષોથી બિનઅધિકૃત દબાણોને દૂર કરી કરોડોની મિલકત કિંમતની જમીન એ ખુલ્લી કરી ગીર સોમનાથ કલેક્ટર દિગ્વિજયસિંહ જાડેજાએ ગૌ માતાની સાચા અર્થમાં મોટી સેવા કરેલ છે અને હજુ પણ બેધડક ગૌચરની જમીન ખુલ્લી કરાવી રહ્યા છે. હવે અહીંયા ગીર સોમનાથ જિલ્લાના કલેક્ટર દ્વારા જે છેલ્લા કેટલાક સમયની અંદરની કામગીરી એ સોમનાથ મંદિરની આસપાસના દબાણો હતા તે સાથે જ ગીર સોમનાથની અંદર ગોચરની જમીન જે પચાવી પાડી હતી ત્યાં તમામ જગ્યા ઉપર બુલડોઝર જે ફેરવવામાં આવ્યું હતું કે જેને લઈને ગીર સોમનાથના કલેક્ટર એ ચર્ચામાં રહ્યા હતા. આ એ વાત અહીંયા કરવામાં આવી છે. હવે પત્રના પાછળના ભાગની અંદર લખ્યું છે કે પૂર્વ સાંસદ Dinu Bogha Solankiને ગીર સોમનાથ જિલ્લાના કલેક્ટર digvijay jadeja સાથે જે વ્યક્તિગત વાંધો હોય તે તેમનો અંગત પ્રશ્ન છે. આ વિવાદ સામે તલાલા તાલુકા સનાતન હિન્દુ સમાજને કોઈ વાંધો નથી, પરંતુ એક કાર્યનિષ્ઠ અને નીડર અધિકારી સામે મોહમ્મદ ગઝની સાથેની સરખામણી કરવી એ અયોગ્ય છે. તેના સનાતન હિન્દુ સમાજ ક્યારે પણ સહન નહીં કરી શકે. એના સંસ્કૃતિ સનાતન સંસ્કૃતિ ઉપરના હુમલા સમાન પૂર્વ સાંસદ Dinu Bogha Solankiના વાણી વિલાસને સંપૂર્ણ વિરોધ સાથે સખત શબ્દોમાં વખોડી કાઢી સનાતન સંસ્કૃતિના રક્ષક ગીર સોમનાથ જિલ્લાના કલેક્ટર શ્રી દિગ્વિજયસિંહ જાડેજાને તાલાલા તાલુકાના સનાતન હિન્દુ સમાજને સમર્પણ એટલે કે સંપૂર્ણ સમર્પણ જાહેર કરીએ છીએ અને સનાતન ધર્મની સંસ્કૃતિનું પોતાનું વાણી વિલાસ દ્વારા અપમાન કરનારા પૂર્વ સાંસદ દિનુભાઈ બોઘાભાઈ સોલંકી સામે કાયદાકીય કાર્યવાહી કરવા તલાલા સનાતન હિન્દુ સમાજ દ્વારા આ આવેદનપત્ર આપી માંગણી કરીએ છીએ અને આપ સાહેબશ્રી આ અંગે તુરંત યોગ્ય તપાસ કરાવી ઘટતું કરી ન્યાય અપાવશો તેવી આશા અને અપેક્ષા છે. આખા આવેદનની અંદર તમે સૌથી પહેલાં જે પૂર્વ સાંસદ Dinu Bogha Solankiની જે સ્પીચ સાંભળી તેની અંદર તેમણે જિલ્લા કલેક્ટરને મોહમ્મદ ગઝની સાથે જે સરખામણી કરવાની જે વાત હતી તેને લઈને આવેદનપત્ર આપવામાં આવ્યું છે. આપણે એ પણ આવેદનપત્રની અંદર લખ્યું છે કે મોહમ્મદ ગઝનીએ ગીર સોમનાથ મહાદેવના મંદિર ઉપર 17 વખત હુમલો કર્યો હતો અને નરસંહાર પણ કર્યો હતો. જો કે બીજી તરફ ગીર સોમનાથ જિલ્લાના લોકો, તલાલા સનાતન હિન્દુ જે સમિતિ છે તેમનું એવું કહેવું છે કે કલેક્ટર દ્વારા યોગ્ય કામગીરી ગીર સોમનાથ જિલ્લાની અંદર કરવામાં આવી રહી છે. જે વર્ષોના દબાણ હતા તે હટાવ્યા છે, ગોચરની જમીન ખુલ્લી કરાવી છે, એટલા માટે અમે એ કલેક્ટરના સમર્થનમાં છીએ. પૂર્વ સાંસદ Dinu Bogha Solankiને કલેક્ટર સાથે કોઈ વ્યક્તિગત વાંધો હોય તો અમને એનાથી કોઈ લેવા દેવા નથી. અમારી માત્ર ને માત્ર વાત એટલી છે કે કલેક્ટર જે કામગીરી કરી રહ્યા છે તે યોગ્ય છે, પરંતુ તેમની સરખામણી એ મોહમ્મદ ગઝની સાથે કરી તે અયોગ્ય છે. તેના કારણે રાજ્યના મુખ્યમંત્રી અને ગૃહમંત્રી હર્ષ સંઘવીને આવેદનપત્ર પાઠવી અને તેમની સામે યોગ્ય કાર્યવાહી થાય તે પ્રકારની માંગ કરી રહ્યા છે. તમારું શું માનવું છે ગીર સોમનાથની અંદર ચાલી રહેલા વિવાદ અને વિખવાદને લઈને? કેમ કે એક તરફ કલેક્ટર છે અને તેમના સમર્થનની અંદર હિન્દુ સમિતિઓ આવી છે અને બીજી તરફ પૂર્વ સાંસદ Dinu Bogha Solanki છે. આપનો અભિપ્રાય અમારા કમેન્ટ સેક્શનની અંદર જરૂર જણાવજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.